નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે આખરે વિવાદ થમ્યો. આદિવાસી સમાજ દ્વારા ગુરુ ગોવિંદની મૂર્તિ સ્થાપિત કરવાને લઈ જે વિવાદ સર્જાયો તેનો અંત આવ્યો હોય તેમાં આદિવાસી સમાજે ગુરુ ગોવિંદની પ્રતિમાનું અનાવરણ કર્યું. છેલ્લા 3 વર્ષથી આદિવાસી સમાજ દ્વારા ધાનપુર તાલુકાના પીપેરો ગામની બારિયા ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોક બનાવી ત્યાં દર વર્ષે આદિવાસી સમાજ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવતી હતી. ત્યારે આ વર્ષે પણ ગુરુ ગોવિંદ જન્મ જયંતિ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા આ ચોક ખાતે ગુરુ ગોવિંદની પ્રતિમાનું અનાવરણ કરવાના હોય જેને લઈ તૈયારીઓ ચાલતી હતી. ત્યારે ગત તારીખ 19 ડિસેમ્બરના રોજ કેટલાક અન્ય લોકો દ્વારા તે જ જગ્યા ઉપર અન્ય મૂર્તિની સ્થાપિત કરવાની તૈયારીઓ કરાતી હોવાની જાણ આદિવાસી સમાજના સ્થાનિક લોકોને થતાં તેઓ ત્યાં દોડી આવતા કેટલાક હાજર લોકો આદિવાસી સમાજના લોકોને આવતા જોઈ ત્યાંથી નાસી ગયા હતા, જેને લઈ આદિવાસી સમાજના કેટલાક લોકો દ્વારા ત્યાં સફાઈ હાથ ધરવામાં આવી હતી. એ જ દિવસે મોડી સાંજે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેઓ ત્યાં ઊભા રહી તેઓએ આદિવાસી સમાજના યુવકોની હરકતને જોઈ તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આદિવાસી સમાજના યુવકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે તમે આ ગુરુ ગોવિંદની મૂર્તિ સ્થાપિત કરવાના નામે ક્યાં વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરતા હોય, તેમજ તમે લોકો જ્યાંથી આવો છો તે જ વિસ્તારમાં તમે કોઈપણ ભગવાન કે કોઈપણ મૂર્તિને સ્થાપિત કરી શકો છો. મારા વિસ્તારમાં તમે જાણી જોઈને આ પ્રવૃત્તિઓ કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે. તમે બધા ભેગા મળી મંજૂરી મેળવી પ્રેમથી કાર્ય હાથ ધરો તો અમે તમને સાથ સહકાર આપીશું, પણ આતંકવાદી પ્રવૃત્તિ તમે બંધ કરી દો તેમ કહી રાજ્યકક્ષાના મંત્રી ત્યાંથી રવાના થઈ ગયા હતા. ત્યારે આદિવાસી સમાજના યુવાનોએ પોતાને આતંકવાદી સાથે સરખાવ્યા હોય તેમ કહી આદિવાસી સમાજના યુવકોમાં રોષ ફેલાયો હતો અને જેને લઈ બીજા દિવસે આદિવાસી સમાજના યુવકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ધાનપુર પોલીસ મથકે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ વિરુદ્ધ લેખિતમાં અરજી આપી કાર્યવાહી હાથ ધરવાની માંગ કરતા પંથકમાં વાતાવરણ ગરમાયું હતું. ત્યાર પછી આજરોજ આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયા પીપેરો ગામની બારિયા ચોકડી ઉપર વાજતે ગાજતે નાચગાન કરતા આદિવાસી સમાજની પરંપરા મુજબ ગુરુ ગોવિંદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ત્યારે છેલ્લા 5 દિવસથી પ્રતિમાનું અનાવરણ કરવાની નહીં ચાલતા વિવાદોને અંત આવ્યો હોય તેમ જોવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
મારું નામ પ્રદીપસિંહ સબુરભાઈ મોહનિયા, ધાનપુર તાલુકાના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, આદિવાસી સમાજના. આજે પીપેરો મુકામે ગુરુ ગોવિંદ ચોકમાં ગોવિંદ ગુરુની મૂર્તિનું સ્થાપન કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુરુ ગોવિંદ એ માત્ર એક સમાજના નહીં પણ આદિ સમાજ વ્યસન મુક્તિ થાય, આદિવાસી સમાજ આગળ આવે એના માટે માનગઢમાં તેઓએ સ્થાપના કરીને આજે સમગ્ર દેશમાં નહીં, એક ક્રાંતિકારી નેતા તરીકે, એક ધર્મગુરુ તરીકે આજે તેઓ સ્થાપિત થઈ રહ્યા છે. ત્યારે અમારે છેલ્લા 3 વર્ષથી આ પીપેરોમાં આ ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોકનું નામકરણ થયેલું હતું. ગત 20મી તારીખે તેઓને જન્મજયંતિ હતી, ત્યારથી માંડીને આજે સૌ ધાનપુર તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ એકત્ર થઈને આજે ગુરુ ગોવિંદની આજે આ ધામમાં મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે. ગુરુ ગોવિંદનો એક જ સિદ્ધાંત હતો, એક નેમ હતો કે આદિવાસીઓ વ્યસન મુક્ત થાય, આદિવાસી સમાજ આગળ આવે અને ધર્મનું જાગરણ થાય, એવી એક સંપ મહાસંપ બનાવીને ગામે ગામ ધોણી ધકાવીને આ સમાજ આગળ આવે એના માટે જે પ્રયત્નો કરે એને આગળ વધારવા માટે અમે સૌ આદિ સમાજ ને કોઈ પાર્ટી પક્ષ વગર આદિવાસી એક કરવા માટે આજે સૌ અહીંયા આવ્યા છે અને અહીંયા હમણાં મૂર્તિનું અનાવરણ કરવાના છે.
જય આદિવાસી, જોહાર. હાલ અમે અહીંયા ગુરુ ગોવિંદ ચોકના નિર્માણમાં અનાવરણ માટે અહીં બહુ મોટી સંખ્યાની અંદર ભેગા થયા છે. એનું હજી આ આખી ઘટના 19 તારીખથી બનેલી છે. 19 તારીખે સવારમાં કેટલાય આ ચોક ઉપર કે જ્યાં અમે 3 વર્ષથી વિધિ કરીએ છીએ, અહીંયા ચોકનું નિર્માણ પણ ગુરુ ગોવિંદ ચોક તરીકે છે. એ ચોક ઉપર કેટલાય અસામાજિક તત્વો સવારમાં 19 તારીખે અહીંયા ક્યાંક અજાણી મૂર્તિ મૂકવાનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન અહીંયા કપચી, રેતી અને સિમેન્ટ પણ મૂકીને ભાગી ગયા હતા. જે આજુબાજુના લોકો જાગી જવાથી એ લોકો ભાગી ગયા હતા. તો એમાં જે રેતી, કપચીને સિમેન્ટ જે પડી હતી એની આજુબાજુના યુવાઓને બોલાવીને સાફ સફાઈનું કામ આખો દિવસ ચાલ્યું. એમાં 5 વાગ્યાના સુમારે અચાનક અહીંના જે ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ, જે હાલના ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે, એ અચાનક આવી જતા આદિવાસી યુવાઓ જે સફાઈ કરી રહ્યા હતા એમને આતંકી કૃત્ય કરી રહ્યા છો એવા શબ્દો બોલી અને આદિવાસી સમાજની અંદર એક રોષની લાગણી પેદા કરી છે. અને એના બદલામાં જે એના પછીના દિવસે મીડિયાની અંદર આ વિડીયો વાયરલ પણ થયો છે. એને લીધે આજુબાજુના ધાનપુર ગામના તેમજ આબુથી ઉમરગામ સુધીના તમામ વિસ્તારની અંદર આદિવાસી સમાજને આ જે ધારાસભ્ય બચુભાઈ ખાબડ પ્રત્યેનું જે આ કૃત્ય એમનું છે, બોલવાના શબ્દો છે, એના પર રોષની લાગણી છે. અને એના લીધે અમે આજે એ દિવસે, એના પછીના દિવસે અમે અહીંના પોલીસ સ્ટેશનમાં બચુભાઈ ખાબડ ધારાસભ્ય છે એમના વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવેલી છે. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમમાં અન્ય સમાજ જે શબ્દો બોલ્યા છે એના પર પણ અમે સાયબરની અંદર ફરિયાદ નોંધાવેલી છે. અને હાલ અમે જે ભેગા થયા છે એ આજુબાજુના તમામ ગામોની આમરાઈ લઈ તમામ ગામો અહીંયા ઉપસ્થિત દરેક ગામોના યુવાનો, આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તમામની અમે આમરાય લઈ અને આજના દિવસે અમે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની મૂર્તિ નું અનાવરણ કરી રહ્યા છીએ અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. આજુબાજુના ગામના હજુ આવી રહ્યા છે અને આજે મૂર્તિ અહીંયા મુકાશે, હર્ષભેર મુકાશે. અને હા, આ મુકાયા પછી પણ ધારાસભ્ય જે ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે એમના પર રાબેતા મુજબ કાર્યવાહી આગળ ચાલુ રહેશે. એમની પર અમે એફઆઈઆર કરાવીને જ રહીશું. અને જે આદિવાસી સમાજ જે અહીંયા બાહુલ્ય વિસ્તાર છે, આદિવાસી સમાજની લગભગ અહીંયા 90% 80% વસ્તી છે, એ વિસ્તારની અંદર આવી અને અન્ય સમાજનો વ્યક્તિ જો આ રીતે બોલી જતો હોય તો આદિવાસી સમાજનો આ રોષ એ આગળ જતા ભભૂકી શકે છે. એટલે અમે આ ફરિયાદ નોંધાવી અને એમને જે પણ એમની સજા થાય એ સજા કરાવવા માટે અમે તૈયાર છીએ. જોહાર, જય આદિવાસી. કેતન બામણિયા.
બોલો. જય ગુરુ મહારાજ, જય સિયારામ. આપણે ગુજરાતના દાહોદ જિલ્લામાં આવેલો ધાનપુર તાલુકો, ત્યાં પીપેરો ગામે બારિયા સર્કલ પર ગુરુ ગોવિંદની મૂર્તિ બેસાડવા જઈ રહ્યા છે. પણ લગભગ 166 જન્મતિથિ ઉજવતા આવ્યા છે અને એવી ધોરણની જગ્યા છે ત્યાં ગુરુ ગોવિંદ ચોક રૂપે લગભગ 5-10 વર્ષથી નિમણૂક છે અને ત્યાં આગળ મૂર્તિ બેસાડવા જઈ રહ્યા છે અને આપણે બધા મજામાં અને ખુશીથી બેહાડી છે અને ખુશી રહેવાની મૂર્તિ પણ સહી સલામત રહે. આપણે બધા સેવા કરવું અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે. મૂર્તિને જોઈને પણ આપણને થોડીક આસ્થા વધે અને થોડું કર્મ જાગે. અને આપણે આજે આ સર્કલ ઉપર ગુરુ ગોવિંદની મૂર્તિ બેહાડી રહ્યા છે, આ ધરતી ત્યાં હતી અને મૂર્તિ જોઈને આપણને થોડો વિશ્વાસ આવે, આપણે થોડું જાગી જાય અને દેશના નેતા આપણને આ મૂર્તિની આશા. ખરાડ શૈલેષ ગામ બિલિયા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ છે. પણ આપણને સમય અનુસાર કામ મળે.